નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. મહત્વની વાત કરીએ એચટાટના જિલ્લા ફેર બદલીના કેમ્પને લઈને. મિત્રો, આપ સૌ જાણી રહ્યા છો કે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યારે એચ ટાટ જે શિક્ષકો છે, જે આચાર્યશ્રીઓ છે, એ અત્યારે જિલ્લા ફેર બદલી લઈને મહત્વના મેસેજ મળી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થતાં સત્યાવીસ તારીખનો જે કેમ્પ રાખવામાં આવ્યો હતો, એટલે કે સત્યાવીસ એક બે હજાર પચીસનો જે કેમ્પ હતો, એ અત્યારે મોકૂફ કરી દેવામાં આવ્યો છે. અત્યારે નવી તારીખને લઈ પણ કેટલાક મિત્રોની કોમેન્ટ હતી, તો એ તારીખ હવે પછી સોળ જે ફેબ્રુઆરી છે એના પછી સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવનાર છે. પ્રાથમિક નિયામકશ્રીના મહત્વના પરિપત્ર અનુસાર હાલ પૂરતા આ તમામ જિલ્લાઓના એચ ટાટ જિલ્લા ફેર બદલીના કેમ્પ મોકૂફ કરવામાં આવ્યા છે. તો ઘણા બધા મિત્રોને જે જિલ્લા ફેર બદલીને લઈને જે સ્થળ મળવાના છે એને લઈને ઘણી બધી અસમંજસો હતી. એમાં મહત્વની વાત કરી દઈએ કે કેટલાક જિલ્લાઓમાં જે સ્થળ છે એ સરળતાથી મળી જશે, એટલે કે મહત્વના તાલુકાઓમાં એચટાટની જગ્યા ખાલી છે અને આપ સરળતાથી જિલ્લા ફેર બદલી કેમ્પમાં એનો લાભ લઈ શકશો. સાથોસાથ મિત્રોની એક મહત્વની કોમેન્ટ પણ હતી કે જે જિલ્લા ફેરમાં જનરલ કેમ્પ થવાનો છે, તો મિત્રો ઘણા બધા જિલ્લાઓ એવા પણ હશે કે જે જિલ્લાઓમાં એ જિલ્લામાંથી જનાર, એટલે કે એચટાટમાંથી બીજા જિલ્લામાં જનાર શિક્ષકો વધારે હશે. અત્યારે આવા આચાર્યોને લઈને જે જનરલ કેમ્પ છે એમાં પણ વધુ સારી જગ્યાઓ આપને મળી શકે છે. માટે આપ સૌને મારી સલાહ છે કે આપ સૌ જ્યારે પણ જિલ્લામાંથી બદલી કરાવતા ઈચ્છતા હોય ત્યારે એ જગ્યાઓ માટે આપ સરળતાથી સમજી વિચારીને આપ નિર્ણય લઈ શકો છો, કારણ કે આવનાર જે સમય છે એની અંદર વધુ જગ્યાઓ સરકારશ્રી દ્વારા મૂકવામાં આવનાર છે અને જે પણ જગ્યાઓ છે એને લઈને સિનિયોરિટીવાળા શિક્ષકો છે એમને પણ કદાચ સરકાર લાભ આપી શકે છે. તો આ હતી મહત્વની જાણકારી એચ ટાટ આચાર્યોની જિલ્લા ફેર બદલીના કેમ્પને લઈને. વધુ વિગત અને વધુ જાણકારી માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. આપની કોમેન્ટ હોય તો કોમેન્ટમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વીડિયો માટે એક શિક્ષણ જગતની એક નવી જાણકારી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.